ચો બીવા છે?
એટલે બીવાનું શું છે?
આપણે ચો બીવાના આવે છે એમાં?
હા, હું બેઠો તો તને ચિંતા નહીં કરવા.
તાણ હું?
હા.
ના બીવું હું તો.
તમે પેલા દાડે કીધું કે બેટા, તારા ગામમાં બે ધડકથી નીકળવાનું, કદાચ હું બેઠો નહીં તારા માટે.
હા, વિપુલજીએ કીધું જ છે.
એટલે પણ અમારે તો દાગીના આઈ ગયા છે.
એ અમે શું કરીએ
બે લાખ ગયા, દાગીના ગયા.
અમે શું કરીએ એમાં?
એટલે અમારે તો આને ગામમાં આબરૂ જાય.
તે આબરૂ આબરૂ જાય તમારી.
બધું જાય.
ચમ ઉભા ઉભા વિઠાજી, ઉભા બોલતા નહીં બ્રો.
હા.
આબરૂ ચમ થઈ હશે એનું કારણ તો કોક આવું જોઈએ ને.
એટલે કારણ તો આ નવું બૈરું લાયા ત્યાં.
નવું બૈરું લા, બૈરું લા, વિઠોજી લઈ આલી છે.
હા.
બરાબર.
હા.
અમે વિઠાજી બૈરું તમારે લઈ આવ્યું ઘરમાં, તો તમારે બૈરે હું કઈ હેરાન કરવી પડે?
એટલે કરી.
હા.
હા.
એને જો કરી
તો છોકરાને એવું કેવું પડે, બે તમે કેવું પડે.
હા, તમારે કેવું પડે એ બધું.
બે દાડા તો વાહન તો ખરો પણ જતું રહેવાય.
ખાખરું.
દાગીના લઈ.
કોઈ બહારની બૈરી લા કે બીવડાવી ના આવે.
હા.
વાત તો આજે કોઈ એના પાછળ કોઈ નહીં એવું ના મતતા. મેં પેલા દાડે કીધું કે અમે એના પાછળ છીએ.
એટલે તિજોરી બીજોરી બધું ખુલ્લું મૂકીને જતી રહી છે, કોઈની વાતે નહીં કરીને અમે તો અંડે ઉપર જતા.
પણ કોક છોકરાએ તો વાંચ્યો છે ને, એમને તો ના જાય ચપ્પો બતાવે કે એમને ચપ્પો ના બતાવે.
સરપંચમાં બોલાયા છે ને, સરપંચ આ તો દેખોય લે. હા, લે, આવો, આવો. હા, આયા લ્યો.
બેહવા દે એવોને એક બાજુ.
હા, આવો સરપંચ.
રામ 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 રામ.
રામ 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 રામ.
રામ, જય માતાજી.
જય આવો, રામ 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 રામ.
બોલો, બોલો, બોલો.
આ જગા કેવા ત્યાં.
રામ રામ, પધારો.
જય માતાજી.
બે, બે, પાટલો લઈને આવું બીજો.
બેહો, બેહો.
ખાટલો બીજો લે, લાવ મહેમાન, રાડ્યો.
બેહો.
રાડ્યો ચાલશે, ખાટલો રાડ્યો.
બેહો, બેહો.
બોલો બોલો બોલો.
ઓ,
આ મેટલ તો બળી થઈ યાર. આ વીઠો અમારા વચમાં હતો અને નવું બૈરું લઈ આલ્યું તું.
બરાબર.
અને 2 લાખ રૂપિયા એને આલ્યા હતા.
બરાબર.
અને વાત કરી હતી કે આ બૈરું જાય તો તારી જવાબદારી.
બરાબર.
અને હારું બે વાહન ખખડ્યો છોકરો ને અમારો બાજ્યો.
બાજ્યો હશે. હા, હા.
તે હારું બૈરું હતું તે દાગીના લઈને જતું રહ્યું, તિજોરી ખોલી મૂકીને જતું રહ્યું અને અમે તે જતા ઈંડા રોપા, અમને ખબર નથી આવી. અને જરા એને જોયું તો આ બધું ખુલ્લેવું ઘર હતું અને બૈરી જતી રહી.
હું વાત કરું હા યાર.
ક્યાંથી લાયા હતા તમે?
હું વાત કરું હા.
ક્યાંથી લાયા હતા?
એટલે આ વિઠાણ બધી ખબર છે, મને ખબર નહીં મો.
તો પછી તમને એટલી તો ખબર પડવી જુઓ કે તમારે છે ને અમોનું આજ અત્યારે પોચ માણસો બોલાયા એ વખત બાયરી લાયા અને દલાલો લાયા એ વખત અમોને પોચ માણસો બોલાવ્યો, તમે તમારું સમાધાન ના કરેલો હોત?
સાચી વાત છે ભાઈ.
હા?
સાચી વાત છે.
તો લખોને થાય વકીલ મારફતે છે, વકીલ મારફતે 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર લખોણ કરીને તમને બૈરી ના હોય. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશનિંગ કાર્ડ, બધું આઈડી પ્રૂફ હાથે તમને બૈરી તમે આધાર કાર્ડ લીધું હતું બૈરીનું?
હા, એ વાત સાચી. ના, આધાર કાર્ડ નહીં લીધું, એ ભૂલ ના.
ચૂંટણી કાર્ડ લીધું તું? લાઇટ બિલ લીધું તું?
ના.
તો પછી જતી જ રહે ને.
એ ગોવાભાઈ, ગોવાભાઈ, એક વસ્તુ આપણે કહીએ વાઘુભાઈ, આમાં આપણે વિશાલભાઈ, વિઠાભાઈ તમે હતા વચમાં, એમ ને?
હું
મોરભાઈ તમે હતા, તમે હતી?
કોણ હતું?
હું હતો ભાઈ વચ્ચે.
અને આ વિપુલભાઈ હતા.
આ વિપુલભાઈ છે.
બરાબર. અમે બીજું કોણ હતું?
એટલે પૈસા કે પૈસા કેટલા લે તમે આ ઓને
2
પૈસા કેટલા?
વિઠાને?
લાખ રૂપિયા લે છે દાગીના.
ચિંતા કરશો ને
વિઠાભાઈ,
હા.
હા, અમે ગમે તે કોઈક રસ્તો કાઢીએ છીએ,
તમને 2 લાખ આલ્યા ને?
હેલો, હા,
બરાબર? રસ્તો કાઢીએ ગમે તે આપણે આગુ પાછું કરીને રસ્તો.
સરપંચ હોભળો, તમે કેટલા પૈસા આલ્યા હતા વિઠાને?
2 લાખ.
2 લાખ
2 લાખ રૂપિયા આલ્યા હતા.
હા, આ બૈરું બધા દાગીના લઈને જતું રહ્યું.
બરાબર.
બરાબર.
ભાઈ, તમને આ વિઠા ઓને 2 લાખ રૂપિયા આલ્યા, બરોબર? તો એ 2 લાખ રૂપિયા આલો, કો તો બૈરી લાવી આલો,
ચોખ્ખું વસ્તુ છે.
નકર અમે તમારા ઉપર કાયદેસર કાર્યવાહી.
હમણાં
ના પણ યાર, ઈવોને પૈસા આલ્યા, બૈરું નાહી ગયું, બરાબર?
ઈવોને તમને રોકડા પૈસા આલ્યા છે, તમારે આલવા પડે પૈસા કાયદેસર.
એવી ગેરંટી ના હોય યાર.
જેમ તમે એવું કહેતા કે બૈરી જતી રહે તો જવાબદારી મારી વિઠાની.
એ માર દૂર કર્યું તો બૈરી જતી એ જમીનમાં.
ભાઈ, તમારા છોકરાએ મારદૂર કરી છે?
અને માર તો નહીં કરી.
ઓકે ઓકે મારા ભાઈ, આમ જો ઘરમાં તો આમ તો ખખડવાનો, બરાબર? બૈરું નહીં જતું રહ્યું, બરાબર?
બરાબર, વાત
ટ્રેન જતું રહ્યું, બરાબર?
બરાબર
પણ વિઠ્ઠો ને વિપુલ બે જણા બૈરાને મનાવીને લઈ આવું, કે તો જે દલાલ હોય એને બોલાવું અને આપણે જોડી વાત કરાવું, નકર આપણે લોબુ કરવાનું છે, બરાબર?
બરાબર.
એટલે હા, એટલે તમારે જે હોય તમે આગા જઈને કોઈ નક્કી કરી લો, બરાબર?
સરપંચ, તમે કે એમ કરવાનું છે અને કો તો પૈસા દઉં કો તો બાયડી દઉં.
હા,
તો તમારે
વિપુલજી,
બૈરું લઈ આલે.
તો અડધા પૈસા આપી દો મને.
આ ઓનું હોભરાય નહીં.
આ બીવરાવા આયા છે.
આ તો બધા બધા ખવકુરિયા છે, ઓનું હોભરાય ને.
તું આગો આગો આગો, અમથેરો આયો અમથેરો.
હેડ હેડ તું તાર બેઠા, તું ચિંતા ના કરે. ઓનાથી થોડું બી જવાતું હશે.
એમ ના બીવાય,
મો બેઠો હોય તો બીવાય?
ના બી ઓમ ઓમ આગો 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 આગો.
તું તાર જીવ હા, હું વાત કહું તને, બીવાની વાત છોડી દે. અમ જંગના મેદાનમાં પડ્યા છે તો પડી જોડવાનું, પણ બક્કલ તો કાપવાનું એટલે કાપવાનું જ છે ઓનું.
હા હા, એ તો કાપવાનું જ છે ને.
આ લોકોએ બહેને હેરાન કરી છે, કરીને આપણા મુદ્દો એ જ બતાવવાનો.
કરી કરી છે બસ, એટલો જ પ્રશ્ન ના.
પોલીસ સ્ટેશન લઈ જાવ તો કહી દેવાનું કે ચપ્પા બતાવે તો હોય એ બહેને, અને બહેને મરાય નહીં એટલે કાયદેસર કાનૂની થાય, સરપંચ ઊંધી હલવાઈ જાય.
હા, નહીં. હા હા, એટલે એ જ કરો, એ જ કરો આપડે.
એટલે આપણે બેવાને એ કરવાનું છે. આપણે જોતા બધું બક્કલ કાપી નાખવાનું.
હા
તું તાર કહેશી ને તો હું દલાલ ને બોલાય અને દલાલ કે છે કે ઓય પૈસા મને આલે તો 50,000, બરાબર?
હા
અને ભાઈ જતી રહી એના ઘેર અને ભાઈને મારવા લીધી હતી. આવું વાત પતાઈ દેવાની,
હા, આપડે હું લેના દેના,
બેઠું પતાઈ દેવાનું. તું તાર હેડ, તું ચિંતા ના કરીશ.
આપડે હું લેના દેના એમાં.
હું ફોન કરું છું હમણાં હાલ દલાલ નો. હું ફોન કરું પણ
કાકા, કાકા.
ચાલુ.
થોડું વાત અમાવો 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 અમાવો.
તમે તો જબરી જબરી વાતો લાવો છો. બોલો વિઠાજી.
ઓમાં મેટલ લોબી થશે એટલે નાનજીને ફોન કરો.
હું હાલ ફોન કરું છું. આપડે બે જણ ને અમો અને નારણજી 25, નારણજી છોડવા નહીં.
હા હા, નહીં,
આ બારોબાર કુટી લઈએ અને બધું જવા દો.
આપડે બેસીએ.
કઈ ભેંસ પાણી મેં. હલો,
હા બોલો વિપુલજી.
હા નારણજી, આપડો તો હારો વેટો થઈ ગયો છે એક જગ્યાએ.
હા, હું થયું પાછું?
પેલું નતું લઈ આવ્યું તમે?
હું લઈ લીધું?
પેલું ભાઈ અમારા ગામમાં નથી લઈ આલી?
અલ્યા મને યાદ નહીં આવતું યાર, મારે તો આજ બેઠો હશે એટલે.
પેલા 50,000 આલ્યા નતા મેં પેલા જગ્યા પર શેઠા પર આલીને આયા હતા ને.
ઓવા ઓવા, હા હા, હા, યાદ આવ્યું આવ્યું.
બે. હા, તે આપડે પાછું બૈરું જતું રહ્યું પેલું તો.
અલ્યા તારી લોચા જ માર્યા ને.
તો તમે આવો જલ્દી હાલ જ.
હા, તે હું આવ્યો હતા.
હોભરો અને હોભરો, સરપંચ તો એમ જ કહેવાનું કે બહેને ચપ્પો બતા એટલે બહેન આવી જશે, ખાલી એવું કહેવાનું, એટલે આપડે તઈને હંપીન વેટો કરી દઈએ.
એવું છે એમ? પૈસા બીજા પડાવવાના?
આપડે દલાલ પકડાવાના જોઈએ, નકર સરપંચ ગોમના.
હા.
અને ચાર પાંચ આગેવાનો આવે છે, એટલે પેલાને તો ખાલી બક્કલ કાપવાનું આપડે કરવાનું હતું.
હા.
હોભરો, એટલે તમે ને મુન બીઠો તઈને જ જોન ને.
એટલે આપડે બારોબાર હા.
આપડે પકડાવાનું તો નહીં જ. ઓવન કારણે પોલીસ કેસ કરશે તો આપડે તઈને તઈને દલાલ પકડી જઈશું.
એટલે બહાર નીકળવાનું હોય કે પૈસા લેવાના શું હજુ? કયું કરવાનું?
પૈસા થોડા ઘણા હાલવા થશે તો બ્લેકમાં હાલ દઈશું, પણ બાકી આપણે નીકળી જઈએ આમાંથી.
એવું કરવું હોય?
બઈ નાહી જઈશ હો, બઈ તો તમને ખબર નહીં હોય લાગે છે.
ના, એ તો હારી મને ખબર નહીં, હું તો બહાર જતો એટલે.
હા, એટલે બઈ નાહી જશે, તમે જલ્દી આવો, અમે વિઠ્ઠલ એટલા કઈ થોડી ચર્ચા ખૂટે, થોડી વાર બેહારી આવો.
એ હા, આવ્યો. એ હા. એ હા, નેકરું.
એ ભલે ભલે.
એ હા.
જોયું ને મીઠા? હાલો, એવું કીધું હોય તો.
એ વિઠા, એ વિઠા, ઓ વિઠા, અમાય અમાય વિઠા અમાય.
ચિંતા ના કર. બોલાવશે પેલા. બોલાવશે બાપ.
બે વિઠા બે.
હા.
ઓ બે હવે.
હા બે.
શું કે છો?
તમે તો હું કોઠું કૂટીને આયા?
ઓઠું એવું કૂટ્યું કે અમારે બધું આગળ સેટિંગ હોય ને.
હા, સેટિંગ બેટિંગ નહીં, હું ડેપ્યુટી સરપંચ છું, બરાબર?
એ સરપંચ હોય તો અમારે શું લેના દેના?
એટલે તમે આવા દલાલો મારફતે આ વેપાર વેપલા કરો તો અમારે ડેપ્યુટી નું ચો જવાનું, પેલા સરપંચ સાહેબ નું ચો જવાનું? હું ડેપ્યુટી સરપંચ છું. આ પૂનમજી સરપંચ નું વાત કરો તમે, નકા વિઠાભાઈ આ કાયદેસર કાર્યવાહી થશે અને તમે બધા દલાલો જેલમાં જશો, વિઠા સુધી જેલમાં જશે.
મીઠાભાઈ.
હા, આખું ગોમ હોય હો ભજે ને આબુ ના ઝઘડા તો હોય ના કરતા આપણે પેલા ગાડિયામાં જ બેઠજો.
હેલો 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 હેલો.
બેઠજો. હેલો
અલ્યા, હરાતા સરપંચ.
આ તો આ છે, હેલો તબેલામાં વાતચીત કરી હેલો.
હા, હેલો.
લઈ લો, લઈ લો, લઈ લો.
હા, જલ્દી, જલ્દી.
અંદર તબેલા મેળો ભાઈ.
હેલો.
આવો એ, આવો.
ચલો ભાઈ.
નારાયણજી તો રસ્તામાં જ છે, મને કીધું ફોન કર્યો નતો મેં હમણાં.
હેલો હેલો, પેલા
પેલા એ પેલું નારાયણજી વાત કરવી પડશે. તો નારાયણજી આવો નારાયણજી, આવો.
આવો.
જય માતાજી.
જય માતાજી. આ બાજુ, આ બાજુ.
શું થયું છે યાર?
બધું બહુ ભેગું થઈ ગયું, બેઠો થઈ ગયો આપણો.
એવું થયું છે?
આ ડોહાએ દાંત વાળ્યું છે આપણું.
ક્યાં ડોહાએ પેલો આપડા બૈરુલા છે?
એવી તો વાત છે તાન.
શું થયું છે?
આપડે બૈરું નતા લાવી થતા, મેં ગોઠવ્યું તું અને મને પાછું કીધું કે વિપુલજી આવશે વચ્ચે. બરાબર, અમે તો ફોન કર્યો.
હા,
તે બધા
એ બધા કે આગેવાનો ભેગા થઈ ગયા છે અને સરપંચ ને બરપંચ બધા ભેગા થઈ ગયા.
આવ્યું છે. ઓ મહિને કરવાનું કરવાનું
મારી વાત સાંભળો. આપણે બોલી કરી હતી.
કરી હતી.
વિપુલજી નતા અંગાથી, આપણે બે જણા ગયા હતા.
બે જણ મમુ ચો.
બરોબર. અને આપણે ડોહાને બોલી કરી હતી, છોકરાને બોલી કરી હતી
કરી હતી. કરી.
હા.
કે ભાઈ હેરાન કરશો તો બૈરું નહીં રહે.
નહીં રે.
બરોબર.
જતું રહે.
તમારે તો ખાલી એમ જ કહેવાનું કે તમે છોકરાએ બાપની બેનો ટપ્પો બતાવ્યો, આપણે એવું કહેવાનું.
બસ એ જ પકડી રાખો.
આપણે બીજું કોઈ જફા કૂટવી જ નહીં. તમે ચપ્પો બતાવ્યો ને બૈરું નાહી ગયું, આપણે બીજી જફા કૂટવાની નહીં, એટલે આખી વાત પતી જશે અને આપણે છૂટા થઈ ગયા. હા.
આવો નારણજી, આવો.
જય માતાજી.
આ સરપંચ ને બેઠા નારાયણજી, મળતા.
તમે નારણજી?
ઓહો, જય માતાજી.
બેહો, બેહો, બેહો.
બેહો નારાયણજી. બેહો નારાયણજી, બેઠો.
બોલો, આવું થયું કયો?
અરે આ યાર, બૈરું નતું લઈ આવ્યું મીઠા.
ઓહો, બૈરું લાયા તા ને?
અને 2 લાખ રૂપિયા આલ્યા તા ને બૈરું તો જતું રહ્યું અને દાગીના લઈને જતું રહ્યું છે. બાકી ઘરના ને તિજોરી ને બીજોરી ને ચાવી ને બાવી ને બધું ખુલ્લું મૂકીને જતું રહ્યું ઘર.
પણ બૈરું તો લાવી આલી તું મેં, બરોબર?
હા.
અમારી જવાબદારી પૂરી કરી હતી.
હા.
બરોબર.
હા.
પણ તમે બૈરાને અમે બોલી કરી હતી, બૈરા વિશે નથી કરી એટલું ખાલી કયો.
મારઝૂડ ને કરી હતી.
હા.
કરી હતી યાર.
તો તમારે બબલ ચો કરવાની આવતી હતી એમ કહું.
એટલે પણ બબાલ તો નથી, પણ આ છોકરું મારા હારું એવું છે નહીં તે એને કોમ કાજ કરતો જોર આવે અને પછી કોક થોડા બે વાહના તો ખખડ્યો અને એમાં તે નાખ્યું છે.
પણ આ વિઠાણ કેમ બે શબ્દ કે છે નારાયણજી?
તમારી ખબર નહીં, હું એ દાખો બોલ્યો તો.
હા, વિઠાણ કઈ દાડા છે?
હા, બોલે તો ખરા યાર.
હું કીધું તું તમને?
મારઝૂડ કરશે જતી રહો.
હા, તો એમાં મારી જવાબદારી ના હોય કોઈ.
તો અરે આ તો આ જવાબદાર તો થોડું તો લેવી પડે તમારે.
ના, એમાં મારે કતી જવાબદારી ના હોય એવી બધી.
મારી વાત સાંભળો.
એ, બેઠા, બેહો, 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 બેહો.
ઓય, મીઠું ના મોને.
ઓય,
એ લાખ રૂપિયા નાખી.
ઓ, બેહો, બેહો, બેહો.
હા.
એ, બેહો, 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 શાંતિથી બેહો.
આને પાછા દાગીના લઈ જઈશું.
બેહો, બેહો.
એમાં હું કરું યાર?
અરે બેહો, બેહો, પછી આપણે એનો રસ્તો કાઢીએ કોક યાર.
નકર નવી બાયરી લઈ આલો, લઈ આવો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મહિના આપણે લાયા તા, હેરાન કરવા નતા લાયા.
એટલે અમોને આગેવાનો નું લ્યા બોલાય તમે?
તમારું ઘરનું બાયનું ખુલ્લું રહે એના માટે આપણે લાયા તા, બરોબર? પણ તમે હેરાન કરી એટલે એને આવી ગયું, બરોબર? તમે 2 લાખ આલ્યા હોય તો 25,000 આલ્યા હોય, બરોબર? તો ગમે એટલા આલ્યા હોય પૈસા તમે, બરોબર?
નારાયણજી તો જીવન છોકરો નારાયણજી જીવન છોકરો ચપ્પો બતાવે છે.
હેરાન ના કરે તમારા રીતે. હા, તો આ રીતે કરો તમે તો કાલ ઉઠીને મારા કોક ના બૈરી લાવી હોય, કોક કરવું હોય તો પછી મારે વિચારવું પણ. અને ગરીબ ઘરની બઈ લાવે તો યાર બધું કામ કરે એ હતી, સીધી સાદી હતી યાર છોકરી.
પણ ગરીબ ઘરની ઘર હોય, એ સોરી, ગરીબ ઘરની હોય તો મારો દાગીના ચીજ લઈ જાય, દાગીના ચીજ ખબર પડી.
અને દાગીના તો ઘરમાં હોય એટલે ખબર તો હોય જ કે ચો મૂકો, હું કરો છો એટલે, બરોબર?
હા.
તમે બધાને ફોન કર્યું છે, બરાબર?
પણ તમે હેરાન કરી ને, બરોબર? એટલે એને એમ કીધું છે કે ભાઈ આ બધું લઈને જાઓ તો સુખી રોટલો ખાય હું.
અને ફરંજી કહેવાની યાર.
બરોબર?
બાબા, આ નહીં કહી. સરપંચ તમે કહો છો એટલે વાત પતી જાય આખી.
જો. અમે તમે આ રીતે અમને 2 લાખ નું બૈરું લાયા, તમે સાચા છો જુઠ્ઠા છો નહીં, બરાબર? તમે સારું કર્યું છે એમના ઘરનું, બરાબર? અમારા છોકરોને સોરી બે બાકી હોવાનો, બરાબર? બહુને બે બાકી, બરાબર?
બરાબર.
અમારે આ બધું થયું, બરાબર? પણ આમાં બૈરું તો જતું રહ્યું છે બૈરું, બરાબર? તો તમે વચ્ચેનો રસ્તો કાઢો. તમે તમને ખોટા નહીં કહેતા, બરાબર? તમે સારું કર્યું હોવાનું, બરાબર? બૈરી લઈ આલી, પણ તમે કોઈ વચ્ચેનો રસ્તો કાઢો તો મને 2 લાખ રૂપિયા આલે છે તો પેલા દાગીના લઈ જાય, બરાબર? તો એ લોકો આગુ પાછું કરી.
સરપંચ હોભળો, હું ડેપ્યુટી છું, તમે સરપંચ છો, બરોબર? તમારું નામ હું?
નારાયણજી.
અને બૈરું કોને લાવી આવ્યું તું?
બૈરું મેં લાવી.
વિઠુભા પોતે.
વિઠુભાઈ લાવી, બરોબર?
હા.
તમે આ ડોહા અમના દીકરા જોડે હું ચોખવટ કરી હતી એ મને જણાવો.
હોભળો મારી વાત.
બહેને હેરાન કરશો તમે?
હા.
બહેન રહ કે ના રહ એ જવાબદારી અમારી.
એ તમારી વાત લાખ રૂપિયાની.
બરોબર.
એવી ચોખવટ છે વિઠાભાઈ કરી છે.
જેવી ચોખવટ કરી વિઠાભાઈ, બોલો.
જો બૈરાને મારઝૂડ કરશો તો એમાં જતી રહેશે, તો એમાં વિઠાની કોઈ જવાબદારી નહીં. એવી ચોખવટ પેલી કરી હોય.
ડોહા હોભળ, તમારો છોકરો જોજો.
હા.
એ બેટા ઉભો થા, ઉભો થા.
બોલો.
આ વિઠાભાઈ ચોખવટ કરી હતી તાર ડોહા અંગાથી તો બાયરીને મારઝૂડ કરશો, ત્રાસ આલશો તો બાયરી જતી રહેશે. આવી ચોખવટ થઈ હતી?
ચોખવટ થઈ હતી, પણ હું તો ખાલી એમ જ કીધું તું કે એરંડા ચોપા અંગાતી હે, બીજું કોઈ કીધું નહીં, માર જોડે નહીં કરી એરી મારા પર બગડે.
તો હોભળો, આ વિઠોભાઈ એમ કીધું, આ વિપુલભાઈ એમ કીધું, આ નારાયણજી એમ કીધું કે છોકરાને ને બાપને બાયરીને ચપ્પો બતાવ્યો, તો કની દીકરી એવી છે કે ચપ્પો બતાવો તો ઘેર તમારા ઊભી રાખ્યો.
હા.
એટલે સરપંચ હોભળો.
કાલ ઉઠીને ક્યાં લીધો યાર ભાઈ?
કોને આગું આગું કૂટ્યું છે?
તો અમારા ઉપર આવવાનો હતો યાર.
કોને આગું કૂટ્યું છે? આપણને બોલાયા આમ ભરાઈ પડ્યા એટલે આપણે બોલાયા.
નહીં. એટલે આપણે બોલાયા.
એટલે આપણે છે ને એ ડોહો અને આ દલાલો બધું કૂટ્યું.
કૂટે કરે.
આપણે સરપંચ હેડો.
હેડો.
ચલો આપણે નહીં.
એ હા,
તમે તમારી રીતે કૂટો. આ વિઠોભાઈ કૂટો, વિપુલભાઈ કૂટો, આ નારાયણજી કૂટો.
તમે ડાયરેક્ટ અમને ખબર પડે.
અમે તમે જે કરવું એ કૂટો, અમારો કોઈ લેવા દેવા નહીં.
યાર, 2 લાખ રૂપિયા છે યાર, 2 લાખ રૂપિયા.
અમાર ગોમ
2 લાખ રૂપિયા આખા દાગીના જતા રહ્યા.
તમે જાતે કૂટી
આ ગામમાં આબરૂ એ નહીં.
2 લાખ આલ્યા સરપંચ ને કીધું તમે તો બહારથી વાયલી લાવું છું, કીધું સરપંચ તમારે?
ના, આપણને ખબર નહીં.
તો હું ડેપ્યુટી છું, મને ડેપ્યુટી કીધું તમે?
હા. એ વાત આજે અમારો ગુનો છે યાર.
નહીં કીધું ને? તો પછી તમે ગુનો કરો છો તો સજા ભોગવો. ચલો વિઠુભા, જય માતાજી.
જય માતાજી.
સરપંચ આપણે ચલો હળો.
એ નાનજી, આપણે હેડો હોયથી. આપણે હેડો હોય.
બધા
કોઈ હેડો હોય. એ પૂછી.
મારી વાત સાંભળો. એને તાસ આલ્યો ને જતી રહે.
તો જતી હેડો.
બરોબર?
આ ચાલે જ નહીં ના.
આ જો હાલે ભાઈ યાર, બે વાહનથી કકરી.
અત્યારે ભાઈ ભાઈ આવે ને એ આ તને જીવ છે એટલું એ દાખલો.
આ વાહનથી બની ગયા ભાઈ યાર. દાગીનાનું કરી નાખ્યું.
બરોબર?
આ તો વાંધો કહેવાય કે નારણજી બૈરો મફત મળે છે આ બાપે એવું છે.
તાસ નહીં આલવાનો.
ઓહો. મોટા ચાલે છે.
બૈરો
ના ના, એ મોટા ચાલે છે. એ હેડો નાનજી, આપણે હેડો નહીં ઉભું રહેવું.
કે તમે પૂરો કરમ ભોગવો.
રાવણજી, ઓન બધાને કેવું થઈ ગયું? ઓન તો બૈરો મફત આવશે, બૈરો મળી જશે, ઓન એવું થઈ ગયું.
પણ આપણે બોલી કરી હતી.
આપણે પેલી ચોખવટ થઈ હતી.
અને અત્યારે એવું હોય કે સ્ત્રીને કોઈ દાડે હેરાન કરવી નહીં.
નહીં.
કારણ કે સરકારે માફ કરતી નહીં.
વાત કરો ને.
નહીં, નહીં.
મેં તો કીધું
સ્ત્રીને હેરાન નહીં કરવા.
ના કરાય યાર.
મેં તો કીધું કેસ લખાતા એમ સરપંચ ઊંધી ઠલવાઈ એવું જ હોય ને.
હા.
બધા હેરાન નહીં કરવા.
બધા સ્ત્રીને હેરાન કરાય?
નહીં.
ના કરાય. તો હેડો આપણે વિઠાય હેડો.
આપણે 2 લાખે આપે તો ગયા, પણ બૈરીએ તારી જઈ, પણ દાગીના આઈ ગયા.
બધું જ હવે હું કરીએ?
આ જે ઠગ આપણને દલાલો મળ્યા ત્યાં પછી હેરાન તો થયા.
દલાલો કરો જ નહીં.
અને આ મારી એટલે આપણો ઓક હતો, એટલે આપડે આ બેઠવું પડશે ને. આમ તો આ દીધું તો નવું બેઠું તને લાઈ જઈશું. આટલે જે આપણને સબક તો શીખવા મળે, કોઈ સ્ત્રીને મારધૂર કરાય હા, આપણે ભૂલ નહીં સ્વીકાર કરવી જુઓ.
ના કરાય, આપણી ભૂલ થઈ જાય.
મિત્રો, આ વિડીયો અમારો ગમ્યો હોય, 2 લાખનું બૈરું હતું આ અમારો વિડીયો, તો મનોરંજન માટે આ વિડીયો બનાવ્યો તો અમે. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં.